તો એમાં ભાઈ કહેતા હતા કે જેમ વેટ કરતા હોઈએ તો ઇન્સાન પ્રેઝન્ટમાં હોય, એટલે
ના, પણ અત્યારે એને આ ક્ષણમાં રહેવું પડે છે, એને ત્રાસ થાય છે, વર્તમાનમાં રહેવાનો ત્રાસ થાય.
હમ
એટલે ઈ ક્ષણમાં રહેવું પડે ભાઈ. ઈ એના મગજનું જે થિંકિંગ હોય ઈ ચાલુ તો કરી શકે ને કે આવે ત્યારે હું જોઈ લઈશ.
પણ આ વેઇટિંગની અંદર આ કેમ આપણે બપોરે વાત કરી કે તમે અત્યારે
હા, ઓલાના વેઇટિંગમાં આપણે હતા.
ના આ ઓલા ઓલા લોકો વાત કરી ને, એટલે શું પોઈન્ટ કીધો હતો કે એ લોકો આપણી વાત કરતા હતા, મેં કીધું તમારું ધ્યાન વાં ક્યાં કેટલી વાર ગયું?
હમ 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 હમ
તો માનો કે એણે તો આ વેઇટિંગ છે ને એમાં અંદરમાં વધારે તીવ્રતાથી રાહ જોવાતી હોય, એટલે બેકગ્રાઉન્ડમાં બહારના જગતમાં તો જે બનતું હોય પણ અંદરના જગતમાં અંદરના જગતમાં જે પ્રેઝન્ટ મોમેન્ટ હોય ને એ વેઇટિંગનો વેઇટિંગને લીધે છે ને એ એનો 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 જે ઓલો ઓલો શું કહેવાય અંદરનો ઓલો ખળભળાટ હોય ને, એટલે રિલેક્સ ન હોય, વર્તમાનમાં હોય ને, એટલે એમ કે હમણાં આવશે હમણાં આવશે, કેમ થયું કેમ ન થયું, એટલે આ ક્ષણની અંદર એને જીવવું પડે છે અને એ એને બહુ ગમે એવું નથી એમ.
રિલેક્સ ન હોય. હમ હમ
આમ આમ ભગવાન વર્તમાનમાં રહેવું પડે તો વર્તમાન તો આનંદ આપશે, શાંતિ આપશે, પણ આમાં કંઈક અલગ છે મને એવું લાગે છે.
ના, એટલે વર્તમાનમાં આનંદ છે જ નહીં. ક્યાં આનંદ છે દેખાડો? વર્તમાનમાં આનંદ હોય તો દેખાડો.
એટલે શ્વાસ ઉપર રહીએ છીએ તો આપણે આનંદ એનો અહેસાસ થાય છે, રિલેક્સ તો થઈ જાય છે.
રિલેક્સ તો થઈએ છે ને, વર્તમાનમાં રિલેક્સ થઈ શકે.
એ એ તો એ તો તમે અત્યારે અત્યારે તો ક્યારેક ક્યારેક કોક કોક વખત કરતા હો એટલે તમને એમ લાગે, બાકી વર્તમાન એટલે બહુ ટફેસ્ટ ટાસ્ક છે રહેવું. આપણને ગમે એવી વસ્તુ છે જ નહીં. આ યંત્રને ગમે એવી વસ્તુ છે નહીં, છે નહીં, છે નહીં. આ તો કોક વખત આપણે માનો કે રિયા, બાકી તો માનો કે તમે ક્યારેક ધ્યાનનો સમય એવો રિયા, બાકીનો સમય તમે જોવો કોણ રહે છે? તો તો રહેતા જ હોય ને બધા માણસ. જ્યારે એને વર્તમાનમાં રહેવાનું હોય ને એટલે ત્રાસ થઈ જાય. અને વર્તમાન કુદરતે એવી રીતે નિયોજન કર્યું છે કે વર્તમાન કંઈક અસાધારણ ઘટના ઘટે તો બહુ દુઃખ લાગે, બહુ સુખ લાગે ત્યારે જ થાય. આવવાનું ત્યારે જ બોડીમાં, બોડીમાં આવવાનું નથી. એટલે તમારો પ્રશ્ન તો આગળ વધારી, તમે પ્રશ્ન શંકા કરી છે તો આગળ વધારી કે એમાં કંઈક બીજું તત્વ તો આપણે બોલીએ.
એટલે એમાં એમાં શું એવું એડ છે કે એનાથી ત્રાસ થાય છે,
એટલે વર્તમાન જ પોતે જ ત્રાસદાયક છે.
એટલે ફેક્ટ બતાવે છે.
ના, એટલે એ તમે છે ને પ્રેક્ટિસ ન કરતા હો ને એટલે તમને ન ખબર હોય. માનો કે તમને જ્યારે યાદ આવ્યું ને, માનો કે તમને આ ધ્યાન કરવાની ઈચ્છા થઈ, તમે ધ્યાન કર્યું એટલે એ તમને ત્રાસદાયક નથી, પણ તમારે એ વર્ક સતત રીતે કરવાનું છે, કોક દી કરી જાય.
ત્રાસ લાગશે, તમે નહીં રહી શકો, પાછું ભાગી જશે, પાછું તમે ટ્રાય કરશો એટલે એટલું ટફ લાગે ને પછી એમ થાય ગોયરી ગોયરું આ. અને બીજું એના દ્વારા કંઈક દેખાવાની છે અને આ બધું જોવાનું જે પહેલા ખબર ન પડતી બધી ખબર પડવા માંડે ને તો ગોયરું આ છોડવાને, આ તો વધારે દેખાડે છે. આ જે અંદરનું પહેલા આપણે હાવ શાંતિથી જીવી શકતા હતા એ આપણે થાય એમ.
દુઃખ વધે એટલું એમ
એટલે વર્તમાનથી દુઃખ વધી જાય અંદર.
પછી ભગવાનને પુકારવાની એ બધી શરૂઆત થાય અથવા પ્યાસ જાગે.
આ આ તો જે સતત લોકો પ્રયાસ કરતા હોય એને ખબર પડે કે એક સેકન્ડ બે સેકન્ડ રહ્યા પછી કેવું ભાગી જાય છે. આપણે હજી એવી તીવ્રતાથી જોતા નથી એટલે આપણને ત્રાસ જેવો નથી લાગતો. અને તમે જે બેસો છો એની અંદર કેટલી વાર ભાગી જતું હોય તમને ખબર ન હોય એટલે તમને ત્રાસ ન થતો. એટલે તમારી જાગૃતિ જેમ વધે ને એમ ત્રાસ વધે.
ટૂંકમાં યંત્ર સાથે રહેવા જેવું છે જ.
ના, યંત્ર હારે યંત્ર હારે રહેવાની ટેવ જ, એટલે રહેવું પડે એટલે તમારે જાણે કે ફરજિયાતી આવી ગઈ હોય ને એવું થઈ જાય, ગમે જ નહીં. એમ બેહોશી આપણને એટલી બધી વાલી છે ને કે તમને હોશમાં રહેવું ગમે જ નહીં. કાંઈ પણ જાગૃત રહેવાનું કંઈ કામ આવે ને એટલે ભાગવાની ટ્રાય કરે, કોઈ રિસ્પોન્સિબિલિટી આવે તો ભાગવાની ટ્રાય કરે, કારણ કે રિસ્પોન્સિબિલિટી છે વર્તમાનમાં રહેવું પડે તો.
તો સર, તમે satsang માં કીધું છે એટલે એમાંથી જ ભાઈ પૂછ્યું કે એવું કે આ ક્ષણમાં જ શાંતિ છે, આ ક્ષણમાં આનંદ છે, એવું ક્યારેક તો કીધું હશે satsang માં, તો એ વસ્તુ અલગ છે એટલે આ
એટલે એટલે એની પરિપાક દશાનો આનંદ આવે. પરિપાક દશા છે એટલે જેમ પરિપાક થતો જાય, જેમ દેખાતું જાય એમ મજા આવે.
હા એટલે
પછી દેખાતું જાય, સમજાતું જાય તો મજા આવે, નકર નકર મજા ના આવે. હિંમત હારી જાઓ તમે, તમે સાચી રીતે તમે જાગૃતિ ગોતતા હો ને તો જાગૃતિ કેવી ભાગી જાય, કેવી વહી જાય અને તમે થાકી જાઓ, તમને એમ થાય કે આ કેવી રીતે રહેશે. અને મેં તો એક સમય એવો હતો કે કોન્સ્ટન્ટ કેટલા દિવસ લાગીને એક દરરોજ, એટલે આ બ્રેન સેલને એટલો બધો થાક લાગી જાય ને એટલું કર્યું તમે. આ એક એક સમય એવો હતો એની અંદર આખા બ્રેન સેલ થાકી જાય.
પછી
કારણ કે એનર્જી બહુ જોઈએ ના, એનું પરિણામ શાંતિ બહુ આવી ગયું. આજે મેં પ્રયોગ કર્યો તો ત્યારે શાંતિ અસાધારણ આવી ગઈ. ત્યારે અઠ્યાસીની કે વીસ સાલમાં છે, અઠ્યાસી એની સાલ હશે.
પછી મૂકી દીધું એટલે પ્રયોગ.
ના, એટલે એ એ પ્રયોગથી કંઈક પરિણામ કંઈક આવ્યા, થોડાક પરિણામ આવ્યા, બધું થયું. એટલે પછી એટલે હોમ જાગૃતિ તો રાખતો જ, એમ નહોતો રાખતો એમ નહોતો, પણ એક ધારી કરવાની.
એટલે એ પત્યું પછી તમે જેમ કીધું કે બ્રેન સેલ બધા થાકી ગયા, એટલે પછી થોડા દિવસ.
ના, થાકી જાય એટલે શું થાય ખબર છે? એટલે તમે તમારી એક ટ્રાન્સની સ્થિતિ આવી જાય, એટલે તમે ઊંઘમાં આવેલા જાઓ. એટલો થાક લાગ્યો હોય ને કે તમારું આખું આખું એટલે એટલે તમે હવે હવે તમારી અંદર ઉર્જા જ નથી, તો તમે શું કરો? ઊંઘવા સિવાય કંઈ થાય નહીં. આ જાગૃતિ છે એ આમ સિમ્પલ વસ્તુ નથી. તમે કેટલી બધી ઉર્જા ભેગી કરી હોય ત્યારે તો તમે જાગૃતિ રાખી શકો. જાગૃતિ જે રાખવાનો અભ્યાસ કરતા હોય ને એ લોકોને ટેન્શન આવે. તમને આમ જનરલ તમે જ્યારે ઈચ્છા થાય ત્યારે કરતા હો, તમારા આમ આમ જ્યારે યાદ આવ્યું ત્યારે કર્યું, ઓલો પ્રેમ હોય એટલે તમે સતત રીતે કરવાની ટ્રાય કરતા હોય ને, એ એક અલગ વસ્તુ હોય. ઓલો આપણા આપણી ફુરસદે આપણે જે કરતા હોય ને એ અલગ હોય.
માઇલ્ડ હોય એકદમ.
હા,
હવે તો સતત ચોવીસ કલાક એમાં જ.
એટલે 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 તમને જ્યારે યાદ આવે ત્યારે એ જ્યારે યાદ આવે.